હેલો, કેમ છો મારા વાલા મિત્રો? Good morning. આજે 13/07/2024 અને શનિવારનો દિવસ, વીકલી ઓફ. શેર બજાર માટે વીકલી અત્યારે રજાનો દિવસ, શનિ અને રવિ. એટલે તમારે સોમથી શુક્રવારનું જે કામકાજ આપણે થયું, બજાર કેવું રહ્યું સોમથી શુક્રમાં, એના સરવૈયાના એક ભાગરૂપે મારા વાલા મિત્રો કયા શેર ખરીદ્યા અને કયા શેરમાં પ્રોફિટ મળ્યો એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો, અત્યારે બજાર હાલ કન્સોલિડેશન મોડમાંથી બહાર આવી અને શુક્રવારે ફ્રેશ બ્રેકઆઉટ આપેલો છે. શુક્રવારે ફ્રેશ બ્રેકઆઉટ ઉપરની સાઈડે આપ્યો છે. મેં તમને લગભગ બુધવારના કે મંગળવારના વિડીયોમાં મેં તમને કહેલું કે બજાર કોઈ એક દાયરો તોડવાની તૈયારીમાં છે, કારણ કે બજાર અત્યારે હાલ કન્સોલિડેશન મોડમાંથી બહાર નીકળી અને ગમે તે એક વન ડાયરેક્શનની અંદર તેજ મુવમેન્ટ આપવાની તૈયારીમાં દેખાઈ રહ્યું હતું અને એ ટીસીએસના રિઝલ્ટના ભાગરૂપી ટીસીએસને એક નિમિત્ત બનાવી અને બજાર ઉપર દોડાવ્યું. તમે જોયું, ટીસીએસ 6% પ્લસ. હવે આટલો હેવી વેટ, જેનું માર્કેટ કેપિટલાઇઝેશન 13 લાખ કરોડ હોય, 12થી 13 લાખ કરોડનું માર્કેટ કેપિટલાઇઝેશન હોય અને એ શેર 6% ભાગે એટલે બજારને આખું લઈને જ દોડે. જો રિલાયન્સ પણ આ રીતે દોડે તો પણ બજાર એ વખતે દોડતું હોય છે. તો મિત્રો, જ્યારે હેવી વેટ, હેવી માર્કેટ કેપિટલાઇઝેશનવાળા શેર્સ જ્યારે દોડતા હોય ત્યારે બજારને ઉપર લઈને દોડે છે. તો મિત્રો, આપણે વાત કરી હતી કે ટીસીએસનું રિઝલ્ટ ગઈકાલે આપણે ચર્ચા કરી હતી કે સારું છે, નો ડાઉટ. એની અંદર ઉપરની સાઈડે ખુલ્યું અને તેજ રફતારથી શેર ઉપરની સાઈડે ભાગવા લાગ્યો, કારણ કે એનું ગાઈડન્સ સારું હતું, એની કોમેન્ટ્રી સારી હતી, નેક્સ્ટ ક્વાર્ટરમાં પ્રોફિટ સારો એવો કરશે એવી ધારણા સાથે એમણે કોમેન્ટ્રી આપેલી છે. તો મિત્રો, આપણે જે પ્રમાણે IT sector ચાલ્યું છે એ પ્રમાણે હું તમને કહું તો IT સેક્ટરમાં જે mid IT, mid cap IT હોય, જે small cap IT, mid cap IT, એ બધા શેર્સ ઉપર થોડું ધ્યાન રાખજો. આપણે ગઈકાલે મારા વાલા મિત્રોએ મને પ્રશ્ન પૂછેલો કે ભાઈ, તમે જરા શેર્સનું નામ લખીને આપો તો સારું, કારણ કે તમે બોલી દો છો તો અમુક અમુક વખતે અમે કેચઅપ નથી કરી શકતા અને અમારે લખવાના રહી જાય છે. તો આજે તમે ડિસ્ક્રિપ્શનની અંદર એ શેર્સના નામ તમે જોઈ લેજો. આજના વિડીયોમાં ડિસ્ક્રિપ્શનની અંદર તમને જોવા મળશે. તો તમે ડિસ્ક્રિપ્શનની અંદર મેં શેર્સના નામ પણ લખેલા છે, તો તમે તમારી રીતે વાંચી અને એના ઉપર સર્વે કરી અને વોચ લિસ્ટમાં રાખી અને તમે એના ઉપર રિસર્ચ કરીને કામકાજ કરજો. હજુ પણ ફરીથી કહું છું કે FSL, first source limited, FSL, MPHASIS, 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 Birlasoft, BSOFT soft, CYEINT, આ બધા શેર્સ ઉપર તમે ધ્યાન રાખજો જે મિડ IT shares છે. એક ઈ ક્લર્ક્સ છે, ઈ ક્લર્ક્સ, જે બીપીઓ નહીં, કેપીઓ ચલાવી રહ્યું છે. એનું જે આ બધા જે ડેટા સેન્ટર ચલાવતા હોય છે એને બીપીઓ કહેવાય, પણ આ ઈ ક્લર્ક્સ એક જ એવી કંપની છે કે જે કેપીઓ ચલાવે છે. એ પણ અલગ જાતનો ડેટા સેન્ટર ચલાવી રહ્યો છે, તો એનું પણ એક ધ્યાન રાખવા જેવું છે. બીજું મિત્રો કે બજેટ દિવસ જાય એમ નજીક આવી રહ્યું છે. 23 જુલાઈના રોજ નિર્મલા સીતારમણ દ્વારા જે બજેટ રજૂ થવાનું છે, એ બજેટમાં આ વખતે રેલવે સેક્ટર, પછી green energy sector, power sector, ethanol sector, fertilizer sector, આ બધા ઉપર, IT sector, auto sector, જે ઈવી સેક્ટર જેને આપણે કહીએ છીએ, આ બધા ઉપર થોડું ધ્યાન રાખજો, કારણ કે આ બધા શેર્સમાં મોમેન્ટ તમને જોવા મળશે. બીજું મિત્રો કે આપણે આઈઆરએફસીની વાત કરી હતી.
ઇરકોનની વાત કરી હતી, આરવીએનએલની વાત કરી હતી, ઈરડાની વાત કરી હતી. તો આ બધા શેર્સ ઉપર પણ તમારે ધ્યાન રાખવું પડશે. વોચ લિસ્ટમાં રાખવાનું, ઘટાડો આવે તો ખરીદવાના, એકદમ કૂદી નહીં પડવાનું, કારણ કે ઘણી વખતે તમે ટ્રેપ ના થઈ જાઓ, કારણ કે આ ઓપરેટરો ઘણી વખતે ગેમ રમતા હોય, બજાર શેરને એકદમ મુવમેન્ટમાં લાવી દે, જેવા તમે લેવા માટે ત્યાં પડો એટલે તેવા જ એ લોકો નીચે લાવી દે શેર્સને. એ લોકો બધું ટ્રેપ કરતા હોય કે ભાઈ આવી રીતે મુવમેન્ટ લાવીશું એટલે તરત જ રિટેલ ઇન્વેસ્ટરો લેવા દોડશે, એટલે આપણે પછી નીચે ફેંકતા ફાવે. આ બધી એક ઓપરેટર આ રીતે એમની સ્ટ્રેટેજી વાપરતા હોય છે. એમની જગ્યાએ સાચા છે, સાચા પણ છે, કારણ કે એમનું કામ જ છે કે રિટેલ ઇન્વેસ્ટર આવે એને કઈ રીતે ટ્રેપ કરવા, કોઈ એવા ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર આવે એમને કઈ, આ લોકો તો એમને ટ્રેપ કરી દે. ઓપરેટરોને તો શું છે કે ભાઈ એમની આખી વસ્તુ જ આખી અલગ છે, એમને તો ઉપરથી લિંક જ મળેલી હોય કે ભાઈ આ વસ્તુ આ ચલાવવાની છે, એટલે આ રીતનું હોય છે. બીજું મિત્રો કે અત્યારે હાલ બજારમાં ખૂબ જ સાવચેતીથી કામકાજ કરવાની જરૂર છે. બહુ જ હાઈ ઉપર બજાર છે, એટલે ઉપર જવાના ચાન્સીસ 20%, નીચે આવવાના ચાન્સીસ 80%. આજે હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું મિત્રો કે 24,500 નિફ્ટી ચાલી રહી છે. બહુ જોર મારો તો 25,000, 25,500 થાય. બહુ જોર મારો તો ખેંચો તો કદાચ બહુ તેજી બતાવી દે તો કદાચ બજેટ સારું આવી જાય અને દોડાવી દે તો 25,500 જેવું થઈ જાય. પણ નીચે આવવાના ચાન્સીસ વધારે, કારણ કે ટોપ પર છે. ક્યાંક નથી ખરાબ આવી ગયું તો 1000 પોઈન્ટ નિફ્ટી, 2000 પોઈન્ટ નિફ્ટી કાઢ નાખે, ખબર ના પડે. એટલે કોશિયસ રહીને કામકાજ કરવાનું. આપણે આપણા પર્ટિક્યુલર શેર્સની અંદર જ ધ્યાન રાખવાનું. આપણે આપણા અર્જુન જેવું તમારે શીખવાનું. અર્જુનને કેવું પેલા પક્ષીની આંખ જ દેખાતી હતી, એમ બજાર શું ચાલે છે નહીં, આપણે આપણું શેર્સ ક્યાં જઈ રહ્યું છે એના ઉપર ધ્યાન રાખો, વોચ લિસ્ટમાં રાખો. આપણો શેર્સ ઉપર આપણને પ્રોફિટ દેખાય એટલે આપણે એમાં ધીમે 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 પ્રોફિટ બુક કરતા રહેવાનું. તો મિત્રો, આરવીએનએલ અને ઈરડા આ બંનેમાં તમે જોયું ગજબની તેજી જોવા મળી, ભયંકર તેજી જોવા મળી. આવી તેજીમાં તમે ધીમે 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 પ્રોફિટ બુક કરતા રહેશો એટલે તમારી જોડે પ્રોફિટ ગ્રેજ્યુઅલી આવતો રહેશે.
એવું નથી કહેતો કે બધું વેચી દો, રહેવા દેવાનો માલ થોડા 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 કરીને આપો, 10-10% કરીને આપો, ગેપમાં આપો. 15-20 રૂપિયા ઉપર જાય પાછો આપો 5-10%, પાછું 15-20% એડા ઉપર જાય એટલે પાછા 5-10% આપો, એ રીતે ગેપમાં આપો. પાછું શેર્સ કોન્સ્ટન્ટ ઉપર ચાલતો હોય પણ એવું બી ધ્યાન રાખવાનું કે પાછો નીચો બી આવે છે 10-15 રૂપિયા ક્યારેક, તો એ વખતે તમારે પાછા વેચેલા હોય ખરીદી લેવાના, આ ધ્યાન રાખવાનું. એટલે મિત્રો, બજારની અંદર અત્યારે તેજ મુવમેન્ટ ચાલી રહી છે, અલગ અલગ સેક્ટર વાઇઝ કામકાજ થઈ રહ્યું છે. સેક્ટરને ઓળખતા શીખજો અને એફએમસીજી સેક્ટર ઉપર થોડું ધ્યાન રાખજો. મેં તમને પહેલાં પણ કહેલું છે કે મારા અત્યારના હાલના ટોપ રિસર્ચર્સ કંપનીઓ હેવી વેટમાં આઈટીસી, હિન્દુસ્તાન યુનિલિવર, પછી ટીસીએસ, આ બધા હતા. મેં તમને પહેલાં પણ ટીસીએસ તો ભાગી ગયો, 3900 રૂપિયા ભાવ હતો ત્યારથી હું કહું છું ટીસીએસ તમે ભેગા કરજો ઘટાડે, હાથી છે ગમે ત્યારે બજારને લઈને દોડવા માંડે. સેમ વસ્તુ એચડીએફસી બેંકમાં ઘટાડે ભેગા કરવાના, ઉપર આવે વેચો આરામથી, કોઈ ચિંતા નથી, કોઈ ગભરાવાની જરૂર નથી. બધા જ સ્ટાન્ડર્ડ શેર છે, સ્ટાન્ડર્ડ કંપનીઓ છે, તમને ક્યાંય પણ જાતનું નુકસાન ભવિષ્યમાં નહીં થવા દે. લોંગ ટર્મ માટે બેઠા હોય તો બિલકુલ ચિંતા નહીં કરવાની. હા, પછી નાની નાની ચકલીઓમાં તમે પડો તો એમાં ચિંતા જેવું થાય, કારણ કે એમાં ઘણી વખતે 5% સર્કિટ ઉપરની, 5% નીચેની સર્કિટ, આ બધામાં આપણને ક્યારેક ડર રહે ફસાવાનો. એટલે મિત્રો, આપણી ફ્લેક્સિબલ શેર્સની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, જે શેર્સની અંદર ફ્લુઅન્સી વધારે હોય. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આ વીક ખરેખર આપણા પોર્ટફોલિયો માટે ગેઇન કરવાનું વીક હતું અને આપણે બધાએ પોર્ટફોલિયો ગેઇન પણ કર્યો હશે, કારણ કે સારા સારા શેર્સમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે, એટલે એમાં કોઈ ચિંતા જેવું નથી. હા, થોડું ઘણું પ્લસ માઇનસ તો આવે, પણ ચિંતા નથી કરવાની. સારા શેર્સમાં ઇન્વેસ્ટ કરેલું છે તો ગભરાવાનું નહીં. ચાર મહારથીઓ ખાસ ધ્યાન રાખવાની: NTPC, power grid, Coal India અને ઓએનજીસી. આ ચાર મહારથીઓમાં જો તમારી પાસે તો મને એવું લાગે કે હવે મારે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે શેર માર્કેટમાં, તો શરૂઆત આ ચાર મહારથીઓથી જ કરવાની. કોઈ ચિંતા નહીં કરવાની, શાંતિથી સૂઈ જવાનું. આ ચાર મહારથીઓમાં રોકાણ કરો, શાંતિથી સૂઈ જાઓ. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આવનારું વીક તમારા માટે શુભદાયી રહે, ફળદાયી રહે અને લાભદાયી રહે. ડાઉ જોન્સ અને નેસ્ડેક પોઝિટિવ મુવમેન્ટમાં કામકાજ કરી રહ્યા હતા શુક્રવારે રાત્રે. સોમવારે બજાર પોઝિટિવ ખુલે તો નવાઈ ન પામતા. Thank you very much.